અલ્યા રાહ જોઈને બેઠા દુશ્મન ક્યારે હારી જઉં? રાહ જોઈને બેઠા દુશ્મન જ્યારે હારી જઉં. એ મારી dipo છે પાવર વાળી, મારો વાળ નહીં વાંકો થાય.
હું આવી ગયો છું જાલિમસિંહ. વિક્રમ નહીં, વિક્રમ ઠાકોર કહો જાલિમસિંહ, કારણ કે દુનિયામાં વિક્રમ તો ઘણા છે, પણ વિક્રમ ઠાકોર તો ફક્ત એક જ છે.
અને આ ઠાકોર કોઈનો ગુલામ નથી, રાજા છે રાજા. અને એટલે જ તો ધારાસભ્ય સાથે શરત લગાવી છે. અને યાદ રાખજો, આ વિક્રમ.
હે જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો. હે જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો.
તારો આધાર છે, તું તારણહાર છે, મારા જીવનની દેવી સરકાર છે. એ દીવા ખાલી મેં ભર્યા તે અજવાળા કર્યા છે, દીવા ખાલી મેં ભર્યા માં તે અજવાળા કર્યા છે. માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.